Himatnagar ના ટાવર ચોક ખાતે સાબરકાંઠા ભાજપ મહિલા મોરચા દ્વારા TMC નેતા વિરુદ્ધ કડકમાં કડક કાર્યવાહી અને સજા કરવામાં આવે તે હેતુથી વિરોધ કરી સૂત્રોચ્ચાર કરવામાં આવ્યો હતો. આ વિરોધ પ્રદર્શનમાં Himatnagar ના ધારાસભ્ય વીડી ઝાલા, પ્રાંતિજના પૂર્વ ધારાસભ્ય મહેન્દ્રસિંહ બારૈયા, સાબરકાંઠા જિલ્લા મહિલા મોરચાના પ્રમુખ સહિત ભાજપના હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા. તેમણે પશ્ચિમ બંગાળના સંદેશખાલી વિસ્તારની મહિલાઓ ઉપર થયેલ અત્યાચારના બનાવોને વખોડી કાઢી આરોપીઓને સખતમાં સખત સજા કરવાની માંગ કરી છે.
આજે સાબરકાંઠા જિલ્લા મહિલા મોરચા દ્વારા સમગ્ર કાર્યકર્તાઓ સાથે રહીને પશ્ચિમ બંગાળના સંદેશખલીમાં તૃણમૂલ સરકાર, જે કોંગ્રેસ સરકાર છે તૃણમૂલ, એમના દ્વારા મહિલાઓ પર અત્યાચારો અને અપશબ્દો જે બોલ્યા છે, ખરાબ શબ્દો, તે મહિલાઓ સહન નહીં કરી શકે અને આ બાબતે તેના નેતા મમતાબેન ચૂપ રહ્યા છે. એક મહિલા થઈને કશું બોલી શકતા નથી, તો આ કેવી રીતે સહન કરી શકાય? તો અમે એને વખોડીએ છીએ અને એનો વિરોધ કરીએ છીએ.